સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે બંધારણના આમુખનું વાંચન કરી બંધારણ દિવસ ઉજવાયો હતો. સુરત શહેર કોંગ્રેસ દ્વારા બંધારણ દિવસની ઉજવણી કરાઈ હતી. ભારતીય બંધારણની પંચોતેરમી વર્ષગાંઠ નિમિત્તે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા રાજ્યભરમાં સાગમટે ઉજવણી કરાઈ હતી, જે અંતર્ગત ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સમક્ષ બંધારણના આમુખનું વાંચન પણ કરાયું હતું. આ સમયે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત અન્ય પદાધિકારીઓ, કાર્યકરો સહિતનાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિના નેજા હેઠળ ઉધના દરવાજા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે બંધારણની પ્રતિજ્ઞા લેવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. બાબા સાહેબ આંબેડકરે છવ્વીસમી નવેમ્બર ઓગણીસો ઓગણપચાસમાં બંધારણની રચના કરીને સંસદમાંનો પ્રસ્તાવ મૂકેલો હતો, ત્યારે આ દેશની ભારતીય જનતા પાર્ટી બંધારણને તોડવાનો પ્રયત્ન કરી રહી છે, બંધારણમાં છેડછાડ કરવાનો પ્રયત્ન કરી રહી છે. ત્યારે બંધારણને બચાવવા માટે અમારા યુવા નેતા જનનાયક રાહુલ ગાંધી દસ હજાર કિલોમીટરની યાત્રા કરીને જ્યારે નીકળ્યા હોય ત્યારે લોકો સુધી બંધારણમાં જે સૂચનો કરવામાં આવે છે, બંધારણમાં જે ન્યાયની વાતો છે, એનો અમલ અઢાર વર્ષના લોકોને મળે એ માટે કોંગ્રેસ દ્વારા પ્રતિજ્ઞાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.